ભારતના જુદા જુદા પ્રદેશોમાં હિંડોળા પર્વની ઉજવણીમાં થોડી વિવિધતા જોવા મળે છે. ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મથુરા અને વૃંદાવનના મંદિરોમાં આ પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. વૈષ્ણવ સંપ્રદાયો જેમ કે પુષ્ટિમાર્ગીય મંદિરોમાં દરરોજ અલગ અલગ પ્રકારના હિંડોળા અને શણગાર કરવામાં આવે છે, જેને દર્શન તરીકે ઓળખવામાં આવે છે. લાખો ભક્તો આ વિશેષ દર્શનનો લાભ લેવા માટે મંદિરોમાં ઉમટી પડે છે. આ પર્વ દરમિયાન મંદિરોમાં ભજન મંડળીઓ દ્વારા સુંદર કીર્તન અને રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવે છે, જે વાતાવરણને વધુ ભક્તિમય અને ઉત્સાહપૂર્ણ બનાવે છે. ડીસા ખાતે પણ શ્રીનાથજીની હવેલી ખાતે હિંડોળા પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. શ્રીનાથજીની હવેલી ખાતે યોજાયેલા હિંડોળાને શ્રાવણ અને ભાદરવાના હિંડોળા તરીકે ઓળખવામાં આવે છે.
ચલો, જય શ્રી કૃષ્ણ. શ્રીનાથજી પ્યારે કી જય. શ્રીજીધામ હવેલી ડીસા, ગુલબાણીનગર ભાગ બે માં આવેલી વૈષ્ણવ સંપ્રદાયની આ હવેલી છે. આ હવેલીની પ્રાણ પ્રતિષ્ઠા બે હજાર સત્તરના રોજ શિવરાત્રીના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થઈ. લગભગ આઠ વર્ષથી આ હવેલીની અંદર નિત્ય નવા ઉત્સવો થાય છે, જેમાં ખાસ ઉત્સવમાં આ એક મહિનાનો શ્રાવણ મહિનાનો હિંડોળા ઉત્સવ થાય છે. હિંડોળા ઉત્સવમાં પ્રભુને હિંડોળાની અંદર ઝુલાવવામાં આવે છે. વિવિધ પ્રકારના હિંડોળાનું અહીંયા આયોજન થાય છે. આજે શ્રાવણ ભાદોના હિંડોળાનું આયોજન થાય છે, જે શ્રાવણ મહિનો અને ભાદ્ર પક્ષની અંદર જે વરસાદી માહોલ હોય, ગાજવીજ થતી હોય અને એની અંદર પ્રભુ હિંડોળાની અંદર એટલે ઝૂલાની અંદર ઝૂલે એવી ભાવના કરવામાં આવે છે. એમાં ડ્રાયફ્રૂટના હિંડોળા હોય છે, સૂકે સૂકા મેવાના હિંડોળા હોય છે, શાકભાજીના હિંડોળા, ફૂલના હિંડોળા, ફળના હિંડોળા, વિવિધ પ્રકારના હિંડોળાની અંદર પ્રભુને બિરાજી અને નિત્ય નવા મનોરથો થતા હોય છે. આ આજ રોજના હિંડોળા શ્રાવણ ભાદોના હિંડોળા છે. નજીકની અંદર જ રક્ષાબંધનના પણ હિંડોળા આવશે નવ તારીખે, અને જન્માષ્ટમીના દિવસે અહીંયા રાત્રે જાગરણ હોય છે. બીજા દિવસે નંદ મહોત્સવ હોય છે, મટકી ફોડીએ છીએ, નંદ ઘેર આનંદ ભયો કરી અને બધા જ વૈષ્ણવોને અહીંયા જે કૃષ્ણ ભક્તો છે એ બધાને અમે આનંદ લેવડાવીએ છીએ. તો દરેક ભાવિ ભક્તોને શ્રાવણ મહિનાની અંદર આ હિંડોળા ઉત્સવમાં આવવા અને દર્શનના લાભ લેવા માટે વિનંતી. ફરીથી આપ સૌને જય શ્રી કૃષ્ણ.